હેલો ફ્રેન્ડ્સ, જય સિયારામ, બધાને સ્વાગત છે ફરી એક મસ્તીના નવા વિડીયોમાં. આજ આપણે બધા બહેનો માટે એક મસ્તીની ખુશખબરી લઈને આવી રહ્યા છીએ. તો હાલો તમને એ ખુશખબરી, કેમ કે ગામના બહેનો માટે જ છે. તો હાલો તમને હું પેલા એ બતાવું કે તમારા માટે હું ખુશખબરી. તો ખુશખબરીમાં એ છે કે બહેનોને હાડીના ફોલ છેડા કરાવવા મોવા કેમ જવું પડતું હતું, તો હવે આપણે મોવા જવાની જરૂર નથી. આપણા ગામમાં ફોલ છેડાનું મશીન આવી ગયું છે અને બેન સિલાઈ કરે છે મશીનમાં. તો આપણે તો સાડી લઈને જ આવ્યા, કેમ કે આપણે એમને તો કઈ આવી નહીં. તો મારે ફોલ છેડા કરાવવાના હતા એટલે હું ફોલ છેડા કરાવવા માટે આવીશું. તો મને એમ થયું કે હાલ હું વીડિયો બનાવી નાખું બધા બહેનો માટે, કેમ કે બધાને ખબર પડે ને એમ કે બહાર જવું ન પડે એમ. તો હાલો આપણે પેલા ફોલ છેડા કરાવી નાખીએ, કઈ રીતના કરે છે એ જોઈ અને પછી તમને હું બેનનું એડ્રેસ ને નંબર ને બધું આપીશ. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને આપણે પેલા ફોલ છેડા કરાવી નાખીએ. તો જો આપણી મારી પિંક કલરની સાડી છે ને, આપણે મારી સાડીથી મુહૂર્ત કરાવી. ફોલ છેડાનો થપ્પો પડ્યો છે ને આપણા માટે મેસિંગ કરવાનું છે એમાંથી. તો આપણી સાડીનું મેસિંગ એમાંથી લઈ લઈ. આપણી સાડીમાં તો મુહૂર્ત થઈ ગયું છે ફોલ છેડા ચડાવવાનું હવે. અને સાડી આપણી હજી તો એક વાર પહેરી નથી, પણ ફોલ છેડા થઈ જાય પછી ક્યારેક પ્રસંગમાં પહેરશું. તો આપણને સિલાઈ કામ તો ફાવે જ છે, એટલે આપણે એ બેન કે તમે ટ્રાય કરો એમ, તો આપણે શું ટ્રાય કરીએ, આપણને ફાવે છે કે નહીં. આ મશીનમાં તો કોઈ દિવસ નથી કર્યું આપણે સિલાઈ, પણ જોઈશું. તો આ સિલાઈ કામ તો આપણે જેવું હોય એવું જ હોય છે, પણ થોડીક સિલાઈમાં ફેર હોય. તો તો બધા બહેનોને ફોલ છેડા કરેલા હું દેખાડી દઉં કે કેવા સરસ મજાના ફૂલ છેડા બનાવે છે. જુઓ, સિલાઈ બહુ મસ્તીની આવે છે. જે ફૂલ છેડા ચડાવતા હોય એને તો ખબર જ હોય. તો સરસ મજાના ફૂલ છેડા બનાવ્યા છે.
હવે છે ને બહેનો કે જેને ફોલ છેડા ચડાવવા હોય તો એ કઈ રીતના છે, તો એનો ભાવ છે, તો ફોલ એનો ઘરનો છે, વાપરે છે બેન, યુઝ કરે છે અને સાડીમાં ફોલ ચડાવી દે છે, તો બધાથી ખાલી પાંત્રીસ રૂપિયા રહેશે. ને આમ આપણે જો બધા બહેનો કરાવ્યા જ હશે તો ભાવ કદાચ ને મોવાને એમ જાય તો પચાસ રૂપિયાને એમ લેતા હોય, અલગ અલગ ભાવ છે બધાનો. એવું નથી કે ફોલ રફ વાપરતા હોય, એવું નથી. ફોલ પણ બહુ મસ્તીના અને કલર બધાય મિસિંગના કલર છે. તો તમે આપણા ગામના જ બહેનો જે હોય એટલે હવે માથાકૂટ મટી જાય, કેમ કે બીજે જવાની, ફોલછેડા કરાવવાની. તો આ બેનનું એડ્રેસ આમાં મૂકેલું છે, નંબર એ નાખેલો છે, તો તમે મારા વિડીયો જોજો અને પછી ગામના બહેનો તો ખાસ આવજો. તો બહેનો જો ખાસ કરીને આ મોવા રોડ આવે છે, અહીંયાથી આ અહીંયા આવો એટલે આ મોવા રોડ આવે છે ને આ આપણે અહીંયા નીચા કોટડાનો રોડ છે, મેન બજાર છે. અને આ રીતનું અહીંયા પાછળ જે ઘર છે ને હાથી સિમેન્ટની એડવર્ટાઈઝ આપેલી છે ને એ બરોબર તમે આવો ને એટલે જો અહીંયા બોર્ડ મારેલું છે, તો અહીંયાથી બોર્ડ મારેલું છે ને આમાં નંબર એ આપેલો છે. ને અહીંયા જ બેન ફોલછેડા કરે છે, તો તમે આવજો અને જરૂરથી ફોલછેડા કરાવજો.